ઉત્તરાયણના પર્વને ગણતરીના દિવસો બાકી છે ત્યારે સુરતમાં પતંગ રસિયાઓ માટે બજારમાં અવનવી પતંગો આવી રહી છે. આ વખતે બજારમાં પતંગના ભાવમાં પંદરથી વીસ ટકાનો વધારો છે, તેમ છતાં પતંગ રસિયાઓ સૌથી વધુ આ વખતે રામ મંદિરની થીમ પર તૈયાર થયેલા પતંગ તેમજ પીએમ મોદી અને ઉત્તર પ્રદેશના સીએમ યોગીની તસવીરવાળી પતંગ સૌથી વધારે પસંદ કરી રહ્યા છે. રામ મંદિરની થીમ પર તૈયાર થયેલ પતંગની ખાસિયત એ છે કે આ પતંગ સાત ફૂટની છે અને તેની ઉપર રામ મંદિરની તસવીર છે. એટલું જ નહીં, પોતે ભગવાન રામ પણ ધનુષ લઈને ઊભા છે. સુરત પતંગ બજારમાં આ વખતે પતંગની કિંમતમાં પંદરથી વીસ ટકાનો વધારો નોંધાયો છે. ગત વર્ષે સો નંગ પતંગ માટે લોકો ત્રણસોથી લઈ પાંચસો રૂપિયા આપી રહ્યા હતા. જો કે આ વખતે પતંગની કિંમતમાં વધારો નોંધાતા સો નંગ દીઠ પતંગ માટે લોકો ચાલીસથી લઈ પચાસ રૂપિયા વધારે આપી રહ્યા છે. પતંગ વ્યવસાય સાથે સંકળાયેલા લોકોએ જણાવ્યું છે કે પતંગ બનાવવા માટે જે લાકડી ઉપયોગમાં લેવાતી હોય છે તે મોંઘી થવાને કારણે આ વખતે પતંગના ભાવમાં પંદર ટકા જેટલો વધારો નોંધાયો છે. જો કે આ વચ્ચે લોકો ખાસ પ્રકારની પતંગ વધારે પસંદ કરી રહ્યા છે. આ ભગવાન રામ અને રામ મંદિરની થીમ પર જે વિશાલકાય પતંગ તૈયાર કરવામાં આવી રહી છે તે લોકોની પહેલી પસંદ બની રહી છે. ભગવાન રામમાં શ્રદ્ધા રાખનાર અને પતંગ ઉત્સવના પ્રિય લોકો આ વખતે ખાસ વિશાલકાય પતંગ પસંદ કરી રહ્યા છે, જેમાં ભગવાન રામ ધનુષ લઈને ઊભા છે અને રામ મંદિરની તસવીર પણ તેની અંદર જોવા મળે છે. બાવીસમી જાન્યુઆરીના રોજ ભવ્ય રામ મંદિરનું ઉદ્ઘાટન થવા જઈ રહ્યું છે. દેશભરમાં જેને લઈને ઉત્સાહ છે ત્યારે પતંગ ઉત્સવમાં પણ આ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ખાસ રામ મંદિર ઉદ્ઘાટનને ધ્યાનમાં રાખી સુરત શહેરમાં પતંગ વેપારીઓ દ્વારા આ ખાસ પતંગો બનાવવાનું શરૂ કરાયું છે, જેની કિંમત બારસો રૂપિયાથી લઈને પંદરસો રૂપિયા સુધી છે. કેટલાક વેપારીઓને ત્યાં બુકિંગ પહેલાં જ થઈ ગઈ છે. માત્ર રામ મંદિરની થીમ પર પતંગ જ નહીં, પરંતુ આ વખતે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ઉત્તર પ્રદેશના મુખ્યપ્રધાન યોગી આદિત્યનાથની તસવીરવાળી પતંગ પણ લોકો ખૂબ પસંદ કરી રહ્યા છે. આ પતંગો પર માત્ર તેઓની તસવીર જ નહીં, પરંતુ અનેક સંદેશાઓ પણ લખવામાં આવ્યા છે. પતંગ પર વડાપ્રધાન નરેન્દ્ર મોદી માટે હિન્દીમાં લખવામાં આવ્યું છે, શેર યદિ દો કદમ પીછે હટતા હૈ તો ન સમજના કે વહ ડર ગયા, ક્યોંકિ વહ જાનતા હૈ કે કબ ઉસે લંબી છલાંગ લગાની હૈ. અન્ય પતંગો ઉપર પણ આવી જ રીતે અનેક પ્રકારના સ્લોગન વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને સીએમ યોગી માટે લખવામાં આવ્યા છે, જે લોકોને પસંદ આવી રહ્યા છે.
હું આજથી વીસ પચીસ વર્ષથી આ પતંગના ધંધામાં સંકળાયેલો છું. એ ડબગરવાડમાં મારી મુકેશભાઈ પતંગ તરીકે દુકાન ચાલે છે અને આ ફેરું મેં રામ મંદિર અને અયોધ્યાના હિસાબે એક પતંગ બનાવેલો છે, જે સાત ફૂટનો છે. ખાલી એક અમે એક સેમ્પલ જ બનાવેલો, તો પબ્લિકની અવર જવરમાં એ સેમ્પલ જોતાં પબ્લિકે કીધું કે અમને એક આ પીસ બનાવી આપો. તો અમે કીધું સારું, અમે એક પીસ બનાવું છું. એની કિંમત બારસોથી ચૌદસો રૂપિયા છે, બરાબર. તો પબ્લિક કાંઈ વાંધો નહીં, એમ કે અમે જે કિંમત હોય આપવા, પણ અમને આ એક પતંગ જોઈએ છે. એમ કરતાં કરતાં ધીરે ધીરે પબ્લિકની એટલી ડિમાન્ડ વધી ગઈ છે ને કે અમે હવે પહોંચી નથી વળતા એ પતંગમાં.
જે ગ્રાહક કસ્ટમર ન્યૂઝમાં જોઈ છે, સમાચારમાં, એ અમારી દુકાન પૂછતા પૂછતા આવે છે કે ભાઈ, મુકેશભાઈની દુકાન ક્યાં છે, એમ કરીને રામ મંદિરનો પતંગ પતંગની માંગણી કરે છે. બરાબર.
કેવું કેટલો સમય લાગે છે આ પતંગ બનાવતા? કેટલા કારીગરો કામ કરે છે?
આ આ પતંગ બનાવતા ચાર કારીગર કામ લાગે છે અને બે દિવસ લાગે છે. એની પર જરીનું કામ કરવામાં આવ્યું છે ને મેટલ કાગળ છે, પ્લાસ્ટિકનું મેટલ કાગળ આવે. એટલે કમાન સાત ફૂટની છે અને સાત ફૂટનો પતંગ બનાવવામાં આવ્યો છે. એ હિસાબે માર્કેટમાં એટલી ડિમાન્ડ છે ને આ વખતે રામ મંદિરની જે પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે એને વિચારીને અમે આ એક પતંગ બનાવેલો. એટલે પાંચસો વર્ષથી જે ચુકાદો નહોતો આવ્યો, હવે ચુકાદો આવી ગયો છે અને આપણું શ્રી રામ ભગવાનનું મંદિર પણ તૈયાર થયેલું છે. બાવીસ એક બે હજાર ચોવીસના રોજે રામલલ્લાની પ્રતિમાની સ્થાપના કરવામાં આવવાની છે. એ હિસાબે આ પતંગ બનાવેલો. અને આ ફેરું એક બીજો પણ નવો પતંગ માર્કેટમાં આવી ગયેલો છે, જે જ્ઞાનવાપીનો કેસ ચાલે છે, એના ચુકાદાના હિસાબે વેપારીએ શિવલિંગ, કમળ અને બે નાગનું પ્રતિમા પર મેકી દીધું છે.
કેવો માહોલ છે આ વખતે ઉત્તરાયણ?
માહોલ બહુ સરસ છે, ગરાગી પણ સારી છે ને આ ફેરું છે ને પંદરથી વીસ ટકા વધારો થયો છે માર્કેટમાં, કારણ કે લાકડી મળતી નથી ને પબ્લિકની ડિમાન્ડ બહુ છે. જે સુરતી લાલા છે એ જોરશોરથી પતંગ ઉત્સવ મકર સંક્રાંતિ મનાવે છે.